દિલ્હીમાં ભાજપની જીતની ઉજવણી મહેસાણામાં રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકના સેવાલય ખાતે કરાઈ ઉજવણી ફટાકડા ફોડી મીઠાઈ વેચી કરાઈ ઉજવણી દિલ્હીમાં પ્રચારની મયંકભાઈ નાયકને પણ અપાઈ હતી જવાબદારી દિલ્હીની જીતમાં સહભાગી બનવાનો અવસર આપવા બદલ મયંકભાઈ નાયકે વડાપ્રધાનનો આભાર માન્યો દિલ્હીમાં ખોટા વાયદા આપની હારનું કારણ દિલ્હીમાં વચન આપ્યા બાદ આપી નિભાવ્યા નહીં આજે દિલ્હીના વિધાનસભા ચૂંટણીના પરિણામો જ્યારે ઘોષિત થઈ રહ્યા છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં ડબલ એન્જિનની સરકાર બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ જે દિલ્હીમાં અથાગ પ્રયત્ન કર્યો પ્રજાને આ ભ્રષ્ટાચારી સરકાર ઉખાડી ફેંકવા માટે જે મહેનત કરી એ મહેનતના ફળ સ્વરૂપે આજે કેજરીવાલ સહિત બધા જ દિગ્ગજો ઘરે બેસી ગયા છે અને દિલ્હીમાં સત્યાવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થાપિત થયું છે આપના માધ્યમથી સૌ મતદાતાઓનો સૌ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનું છું ને અભિનંદન પણ આપું છું ભવ્ય જીત મળવાનું એકમાત્ર કોઈ કારણ હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમનું નેતૃત્વ કે જે પ્રજાનો વિશ્વાસ સંપાદન કરવામાં વિકાસની રાજનીતિથી વિકાસની રાજનીતિ કરી અને પ્રજાનો વિશ્વાસ સંપાદન કરી અને પ્રજા વચ્ચે કાયમ રહેવાનું એ માની મોદી સાહેબને આ વિજયનો સંપૂર્ણ શ્રેય એકમાત્ર કોઈને જતો હોય તો માન્ય મોદી સાહેબને આવનારા સમયમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ગુજરાતમાં યોજાઈ રહી છે પ્રત્યે ગુજરાતના સૌ મતદારો ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબના નેતૃત્વ જે પ્રકારે દરેક જિલ્લાઓમાં નગરપાલિકાઓની જે ચૂંટણી છે એમાં કામ કરી રહ્યા છે બસો પંચોતેર કરતાં પણ વધુ બેઠકો બિનરી થઈ હોય ત્યારે બધી જ નગરપાલિકાઓમાં ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ બહુમતી સાથે પોતાની સત્તા વિકાસની રાજનીતિ માટે સ્થાપિત કરવાની છે